આમ આદમી પાર્ટી જિલ્લા મંત્રી, રાજકોટ. હવે ઘણા મુદ્દાઓને લઈને વાત કરવી છે, પણ ખાસ કરીને મારે જસદણની અંદર જ્યારે વાત કરવી હોય ત્યારે જસદણની અંદર જસદણ નગરપાલિકા અત્યારે આ ખાડા કાન કરીને અત્યારે કામ કરી રહી છે, જ્યારે ચિતલિયા જવા માટેનો રોડની અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે અને જસદણની અંદર ક્યાંક ક્યાંક તળાવ, વરસાદના કારણે તળાવ જેવી પણ સ્થિતિ થઈ રહી છે. પાણી નિકાલના કોઈ સમસ્યા નથી. અને જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને જે પ્રમુખ સાહેબ, તમે જે ટાઈસથી ખાડા બુરો છો ને, એ ટાઈસથી ક્યાંય ખાડા ન બુરાય, કેમ કે વરસાદ આવે ને એટલે પાછા હતા ને એવા ને એવા થઈ જાય. એટલે તમારું બુદ્ધિનું પ્રદર્શન બંધ કરી દો. અને ચૂંટાયેલા નેતાઓ અને વિસાવદરમાં જઈને જે બણગા ફૂકેલા નેતાઓ હતા ને, એને એટલું કહેવાનું છે કે જે બસ સ્ટેન્ડના પ્રશ્નો છે, જસદણની જનતાના જે પ્રશ્નો છે અને જે નવા કામ થાય છે એમાં તમે ભ્રષ્ટાચાર કેટલો કરો છો, એમાં ઉઘાડો ન પાડી ત્યાં સુધી વધારે સારું છે. કેમ કે જસદણ નગરપાલિકાને ખાસ કરીને હું તમને કહું છું કે તમે તમારા કામ કરો, વ્યવસ્થિત કરો, કેમ કે અમારા ટેક્સના પૈસેથી તમે કામ કરો છો. જ્યારે તમારે પાણી વેરો, રોડ વેરો, બધા વેરા ઉઘરાવો હોય તરત તમે આવી જાઓ છો ટાઈમે. કામ કેમ ટાઈમે નથી થતા? એટલે જસદણના બધા નેતાઓને, ભાજપના ચૂંટાયેલા બધા નેતાઓને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે પ્રજા પાસે તમે જેવા મત લેવા જાઓ છો ને, જેવા જેવા વાયદા કરો છો ને, એવા કામ કરીને ખરા ઉતરો, એવી હું નમ્ર અપીલ કરું છું. અને અપક્ષ ઉમેદવાર વોર્ડ નંબર 5ના સુરેશભાઈ છાયાણી જે અત્યારે જાગૃત છે, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય જવાન, જય કિસાન.